અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સાંગાણા કામરોલ પંથકમાં દીપડાનો આતંક યથાવત રહેતા ખેડૂતોમાં ભયનો માહોલ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના કામરોળ સાંગાણા પંથકની સીમ વિસ્તારમાં દીપડાનો આતંક યથાવત રહ્યો છે. અવારનવાર નાના મોટા પશુઓનું મારણ કરવામાં આવતું હોય તેમજ વાડીમાં દીપડો આંટાફેરા કરતો હોય, જેને લઈને વાડીમાં કામ કરતા મજૂરો પણ ડર અનુભવી રહ્યા છે. વાડીમાં રખોપું કરવા જતા ખેડૂતો પણ ખૂબ જ ડર અનુભવી રહ્યા છે, જેથી આ દીપડાને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે.
વાળાને એટલું કહીએ છે કે ભાઈ, તમે પાંજરું મેકો અને આ દીપડાને ગમે ત્યાં મેકો, આ લઈ જાઓ. અને આ અમારા ગામ આખાના ખેડૂત અને હાવ ગામ પડતી વાડ્યું છે. આ ગામમાં આવી જાય પછી ક્યાં કરવા રહ્યો? ગામમાં ઠેઠ દીપડો આવ્યો, આવે કાલ છોકરા ઉપાડી દા ઘેરે ફળિયા ભૂતા હોય. એટલે હવે આ વનવાળાને કહે કે ભાઈ, તમે આને ગમે ત્યાં પાંજરું મેકીને લઈ જાઓ. આ મારી વાડી હા પાદરમાં એક રોડ જ આડો છે ગામમાં. અને અહીંયા જવા ભૂંદરાને પકડ્યું અને 1-2 કલાક ભૂંદરાનું દીપડાનું યુદ્ધ હાલ્યું. મારા ઘઉંને ગોળ્યા ગયા, પસાબાણા ઘઉં ભાંગીને બધા ભૂકો બોલાવી દીધા. પણ આ દીપડાનું કરો કાંઈક. હવે નાના નાના વાંસરું ગાયું બધું, હવે એનું એટલું કરો સરકાર.